શરૂ કરી દેવાનું.
ના ના, એ ઘડીક ઉભા રહ્યો એમ નહીં, આ તો અગાઉ લે, એમ નો હાલે, એમ નહીં, એમ નો હોય ઘડીક ખામાં. હું છે ને કોઈ દિવસ ખાતો નથી, આ પહેલી દાન ખાઉં એટલે ક્યારેક ક્યારેક ખાધી જશે. ચેલેન્જમાં રહ્યો છો, બાકી જીતવા તો દેવા થતા જ નથી, એક નથી જીતવા દેવા, બે માં એક નથી. હાલો ભૂકા બોલે હો ભાઈ. જય દ્વારકાધીશ. તો ફરીથી એક મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. વાગ્યા છે તમે જોઈ શકો છો 5 વાગે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને જવાનું છે રામપર. રામપર હું ક્યાં? કાળિયાબીડમાં. કાળિયાબીડમાં મેડીમાં જ આવી છે અને અમારે તીર્થું છે ને કેવી રમત કરીને તમને બતાવું, કેમ કે બે દિવસથી થાકી ગયા હતા ને એટલા માટે છે ને આજે સુઈ રહ્યા હતા મોડે સુધી. જો આ અમારે જો તીર્થભાઈ ક્યાં કરે હો, આમાં બરફ છે અને આમ જો એને ઘડીકમાં શું કરે તું?
મેં બે બનાવશું.
લિસ્ટ કરી નાખો તો તમે.
ના, હું એક એક બનાવશું.
હું એક બનાવો છો?
રૂમાલ.
રૂમાલ બનાવો. હવે જો ભાઈ મોઢું લૂસે. હું મોઢું લૂસો તો માથે થોડું લૂસવાનું હોય.
હા, તમારો ફોન.
એ ફોન લૂસો.
બાપા
તો જય માતાજી, જય દ્વારકાધીશ. તો નવા વિડીયોમાં નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આગળનું તો હું જે કાંઈ હતું એ બધું પ્રદીપે કહી દીધું અને અત્યારે જવું છે મારે છે ને કે મેલડીમાના દર્શન કરવા. કાળિયાબીડ હું કોઈ દી ગઈ નથી, તો વિશાખા, રાહુલ, હું, પ્રદીપ અને તીર્થ જઈએ છીએ કાળિયાબીડમાં. તો તમને પણ દર્શન કરાવીશ, તો છેક સુધી વ્લોગમાં બન્યા રહેજો.
ગાડી છે ને બહાર પડી છે.
બાબા યાકી પૂછડી પૂછડી.
આ પગમાં રોટી ગઈ કે પૂછડી છે. ગાડીમાં છે ને વિશાખા છે ને મારું પૂતળું દોર્યું હતું, પણ મેં છે ને રાહુલ અને વિશાખા લખી નાખ્યું. જો હું બતાવું એ થઈ ગયા. જો આ છે, જો આ શું લખ્યું રાહુલ, આમાં લાઈટ ડાઉન કરીને બતાવું. રાહુલ, આ વિશાખા.
એવું નથી, આ બધું બરાબર જ લખેલ હતું, પણ જો અહીંયા શેકી નાખ્યું, હજી નિશાન છે. જો અહીંયા અહીંયા પ્રદીપ અને રીના લખેલ હતું, જો ભૂસી નાખ્યું.
પણ મેં એનું કરી નાખ્યું ગાડીમાં મારી માં હું
જો અહીંયા નિશાન છે, આ નિશાન છે
ના ના, આયા જો આયા PGP હતું અને RP હતું.
RPS.
હા, અને પછી મેં રાહુલ ચોખ્ખું લખી નાખ્યું, કેમ કે ઓલું છે ને વિશાખાનું એમ કાંઈ સમજાતું નહોતું, RP RP કોઈ મતલબ ન ખબર પડે આ કોણ છે એમ. એટલે મેં ચોખ્ખું નામ લખ્યું રાહુલ ને વિશાખા એમ. આઈડીમાં જવા માટે નીકળી ગયા છે અને અમારે વિશાખા આવી ગઈ છે, રાહુલ બેસી ગયા છે અને આ અમે આવી ગયા છીએ, રોડે પહોંચી ગયા છીએ. હા, અમારે જો બધા બેઠા છે ટીકડામાં, વાંહે પેસેન્જર થઈ આવે બે જ જાય નકરા પૂછ્યા થાય વિનાના. સમજવાળા સમજી ગયા છે.
હે વિશાખા, કેમ અમુક એલા આ એક હાલો હાલો ભાઈ જાવી હાલો. ઓ કેતો એ બાપા દાદા તો જો પા
ફોન નહીં કરવાનો. મેસેજ કરવાનો, ફોન નહીં કરવાનો.
આમાં જો મોયા મોયા કરે.
મોરે મોરો મોરે મોરો. સામા બેઠું છે તારા?
ના ના,
શામાં બેઠું છે?
આ ગઈ.
આગળ બેઠું છે એને.
આગળ નહીં ભાઈ.
તો મોરે મોરા આવે.
બાઈક માં બેઠું છે.
એ તો મંદિર આવી ગયું, મંદિર આવી ગયું.
હુઈ જા હુઈ જા હુઈ જા હુઈ જા હુઈ જા.
મેડી પાસે પહોંચી ગયા છે. ઝાડનું મંદિર છે ના, અમારે રિંકુ છે, અમારે તીર્થું જો અંદર છે, નીકળે છે બા.
એ તારે આવવાનું છે બહાર? સેન્ડલ લાવ્યા?
હા આયા પડ્યા, હાલ જઈએ.
હલો
મેડીમાના દર્શન કરી લીધા. તમારે મેડીમાં દર્શન કરો તો રીલ્સમાં જોઈ લેજો. ના જો બધા ઊભા છે. વગાડ વગાડ એ આમ જો હોય આમ ટિંગ વગાડવાનું. આવી ગયા છે લસણપટ્ટી ખાવા ગયા.
આમ હરખો બે સીટમાં.
ઊંધું ફેરવો એને, ઊંધો માણસ છે ને એલા આ અમાર બીજા સામે વાસ્યું
એક જ એ ન્યા નો બેઠતી.
કેમ અહીંયા કાંઈ ન થાય?
નહીં નહીં, હરખે બેસી જા, બેઠતી.
કેમ અહીંયા
કઈ નહીં.
હરખે બેઠ જા.
કાંઈ ન થાય? ન્યા ઉલ્લે નહીં, એક બાજુ બેઠું તો
તો બેઠતી જ નહીં.
શું કરવા?
બાળકો માટેનું છે, બોર્ડ મારેલું છે, ડન આવશે,
કોઈ કેવા આવશે?
ના
ડન આવશે.
હું દઈ દઈશ તને.
બે જ આપણે વિશાખાને બેહવા દો જા. આ અમારા છોકરાને મજા આવી જો.
ત્રણ આટા થયા હો દીકુ.
3 રૂપિયા ચડી ગયા કેતા.
રૂપિયા લગેગા. 40 કે
મમ્મી, આવી ગયું છે ગાડી.
શેકા તાર બેવું આમાં
ચકડોળ
હું બે કઈ કે નહીં
અમે વાસી લે
બોર્ડ મારેલું છે.
ભાઈ.
એક જ તે ખાલી એક જ.
આમ જો આ હું ભાઈ બોર્ડ હું માર્યું છે આમાં જો, ફક્ત બાળકો માટે.
મેડીમાંથી નીકળી ગયા છે અને અમારે રિંકુને એવું કહે છે પાણીપુરી ખાવી છે, તો હવે જાવી છે પાણીપુરી ખાવા.
આ આ
વિશાખા તાર ખાવાની? હા પાડ,
એને નથી ભાવતી,
એવું છે. સારું હાલો તો હવે ખાઈ લે.
એને નથી ભાવતી.
આપણે બે તો ખાઈ લેવી ને. સારું હાલો,
મારે ખાવાનું.
હાલો હવે ખાઈ લેવી ભાઈ અમે પાણીપુરી. તો ભાઈ નખરા કરે છે પાણીપુરી ખાવા આવ્યા. જો
લાય મૂકી દઉં, લાય આમ ભરી દઉં, આમાં ભરી દઉં,
શીખવાડ્યું ને તમે? હે
લાય લાય ભરી દઉં, લાય હા લાય ભરી દઉં.
મમ્મી બોલી દો. મમ્મી ના ના ના, મમ્મી બોલી દો.
તો પાણીપુરી ખાવા ગયા છે. પાણીપુરીનો ઓર્ડર દઈ દીધો છે. મને મગજમાં એવો વિચાર આવ્યો કે ચેલેન્જ રાખી દઈએ, થઈ જાય. હા વિચાર એવો આવ્યો.
અમે બેન તમે એકલા.
ના ના એમ નહીં, જો એ મને એકલા પાડવાની કોશિશ કરે હો ભાઈ.
અમને એવો વિચાર આવ્યો,
ત્રણમાંથી કોણ ઝાઝુ ખાઈ જાય?
મને એવો વિચાર આવ્યો, અમે બે તમે એકલા એમ.
વિચાર આવ્યો. ના ના જોઈ હાલો, ત્રણ માંથી કોણ વધારે ખાય.
હે હારે એને છે ને હજાર હજાર રૂપિયાની શરત અને બિલ એમને ચૂકવવાનું.
અરે હજાર હજાર રૂપિયા થોડાક ઓછા રાખ.
હા ના ના બરાબર છે, થઈ જાય.
1000 500 તો જ મારે માનક નથી રે.
તારે 1000માં મંજૂર છે? હાલો તારે?
જીતવી તો 2000 આપવાના, હારવી તો
હે જો તું જીતી જા તો અમે બે બે હજાર આપશું. હજાર હજાર બે એટલે 2000 આવશે. અને જો કદાચ હું જીતી જાઉં તો એ મને હજાર હજાર બે આપશે, બરોબર? અને બિલ ચૂકવવાનું.
લે હારવાનું હોય તેને બિલ લઈ શું કરવાનું તો થાવ ફેંકમાં જાય, મારે નથી રહેવું.
એમ નો હાલે ને, થઈ જાય.
જો જીતે એને બિલ દેવાનું, જીતે એને બિલ દેવાનું ખાલી.
હે હાલો ભાઈ કાંઈ વાંધો નહીં, પૈસાનું નહીં. પાછી આની પછી કંઈક બીજો ચેલેન્જ એવો રાખશું. જે જીતી જાય, જીતે એને બિલ નહીં દેવાનું.
એને તો હોય ને તો એને 2000 આવે તો બિલ તો એટલું તો દેવાનું.
હા વાંધો નહીં, હાલો ભાઈ પૈસા નહીં થઈ ગઈ, જીતે એને બિલ દેવાનું અને 2000 રૂપિયાની શરત. ઓકે થઈ જાય ને તારે?
હું ના ખાય
જો તો આપણે છે ને પાણીપુરી આવી ગઈ છે. જો ડીશમાં, એક ડીશમાં 7 પાણીપુરી આવે છે, એટલે આપણે જોઈએ કોણ જાજી ખાય છે. એક ડીશમાં 7 આવે, પછી આપણે હિસાબ કરી લઈશું. બરોબર થઈ જાય ને? હાલો જો હાલો આ ડીશ આપણી.
નાની નાની લીધી.
ના ના એવું નથી, તો એ ડીશ લાવ. હાલ
શરૂ કરી દેવાનું.
ના ના એ ઘડીક ઉભા રહે, એમ નહીં, આ તો અગાઉ લે, એમ નો હાલ, એમ નહીં, એમ નો હોય ઘડીક ખામાં. હા એમ.
લાવો એ મને આપી દો.
ના ના હાલશે.
હાલો હવે છે ને આ રાહુલ ને ફોન આપી દઉં છું, એ ઠોકશે અને અમે બોલાવી ભૂકા થઈ ગયા.
સાચી વાત, એક બોટલમાં ન.
પાણી નાખવું જરૂરી એલા? જોબાઈ ને જ દેતો બોલો કોઈ. દઈ જાઓ, દઈ જાઓ, વાંધો નહીં.
મસાલો લેતા હો,
તીખું લાગે છે દાદુ.
મસાલો લેતા હો.
એક એક ડીશ ખાઈ લીધી છે બિંદાસ, એટલે કોઈ ઇસ્યુ નથી. આજે પાવડર આ શું પાવડર હું મસાલો આવી ગયો છે.
પેલા કેવા ને ફૂલતા કપડા પહેરી આ ભીહાઈ જાય.
હવે બીજો ડીશ નો ઓર્ડર દીધો છે. હું છે ને કોઈ દિવસ ખાતો નથી, આ પહેલી દાન ખાઉં એટલે ક્યારેક ક્યારેક ખાધી જશે. ચેલેન્જમાં રહ્યો તો બાકી જીતવા તો દેવા થતા જ નથી, એક નથી જીતવા દેવા, બે માં એક નથી. જેમ મોઢા ફાડો એમ ફાડો, જેમ જગ્યા કરવાની, જેમ અંબોડા વાળો એમ વાળો. લે
10,000 તૈયાર રખના.
ટાટા મારતા ઓલી
એમ નો હાલે ને, એમ નો હાલે, એમ નો હાલે,
થોડુંક હાલી આવી હાલ. હવે આવે ને તો થોડુંક હાલી.
ઓલી વંડી અડી નહીં આવી.
એમ નો હાલે. જો તો બીજી ડીશ આવી ગઈ છે. ચેલેન્જ કેમ કે અનલિમિટેડ નો નહીં થાય, કેમ કે એવું છે કે અમારા તીર્થભાઈ છે ને થોડીક બાંગરાઈ કરે છે. અને ચેલેન્જ આ બીજી ડીશ આવી ગઈ છે. બીજી ડીશમાં એવું રાખીએ, એક ડીશમાં 7 પાણીપુરી આવે છે. આપણે જોઈએ કે કેટલી મિનિટમાં, આજે કેટલી સેકન્ડમાં કોણ કેટલી ખાય છે. મોઢા નો બગાડ, બરાબર? ઓકે, સેકન્ડ મૂકશું આપણે, કેટલી સેકન્ડમાં કોણ કેટલી ખાય. હે,
પાણી ડાલના ફરજિયાત છે કે કોઈ
ના હો, પાણી તો નાખવા જ જોઈએ.
પાણી તો ફરજિયાત, બરાબર?
કેજો મને.
હાલ સમજો હું કહું. હાલો, 1 2 3 સ્ટાર્ટ.
એ બાપા, એ
અય અય એ મુકશા નહીં થતું જાય, સેકન્ડ શરૂ છો ભાઈ. હાલો હાલો હાલો, ભૂકા બોલે હો ભાઈ.
દાંત નહીં કઢાવવાના લે.
હાલો હાલો, 38 સેકન્ડ, 39. હાલો હાલો ભાઈ, જોઈ જુઓ, 49 30. ઓકે, હવે કોના રિંકુ નો વારો.
કેટલી મિનિટ થઈ વિશાખાને?
જોઈ જો લાઈવ સેકન્ડ.
49, 49.5, 49.5.
હાલો વધારો વારો, બરાબર?
ઓય બાપા,
1 2 3 સ્ટાર્ટ. જો ભાઈ ચેલેન્જ જોઈએ હો ભાઈ.
बस बस, धीरे धीरे गले में अटक जाएंगी।
2000 લેવાના.
પૂરું.
ગલે મેં અટક ગયા.
હાલો, એમ કોરી નહીં હો. જરાક. હા હાલો હાલો, કોરી ખાઈ ગઈ. હાલો વાંધો નહીં, તોય તમે જોઈ શકો છો 56. હવે સ્ટાર્ટ કરીએ. 56 થઈ હતી પણ આગળ હાલી ગયું છે, બરાબર?
56 સેકન્ડ.
હા 56 સેકન્ડ છે, પણ થોડુંક આગળ હાલી ગયું છે, બરાબર? તું વિનર નહીં બન, તમ તાર રેવા દે, હજી હું છું.
હે
या अब ये इस इंसान को
जो बहुत पैसे वाला है और हमको
આની કેટલી છે?
49.
49, 56.
હે હા, હું તો હારી ગઈ, મને તો અત્યારે ખબર.
હવે તમારું જોવાનું.
થઈ જાય ને? હાલો લાવો, હજાર હજાર મૂકી
અને 1 મિનિટ કરવાની છે, કાંઈ નહીં. આને છે ને વાતું કરાવી દે એટલે મારે હરાવવાની. હાલ.
બધું સાઈડમાં આખું લઈ જાઓ. હાલો થઈ જાય.
કેજો એટલે સ્ટાર્ટ કરી દો.
શું નિકી?
કરું?
હાલ.
હા કર દો.
Time start.
કઈ ક્યાં ભાઈ આવું? તમારે તો મોટા સાવ જોર કી.
24 second, 25 second, 26. હજી હાથમાં છે પૂરું. સ્ટોપ. જોવો સેકન્ડ જોઈ લો.
પેલા ખાઈ લ્યો.
જો ઓલી હારી ગઈ હે, રિંકુ હારી ગઈ હે. મારો બીજો નંબર આવ્યો. પેલો આનો નંબર, બીજો આનો ને ત્રીજો ઓલીનો. કોને પૈસા કોને કોને દેવાના? હારે દેવાના?
તમારા બે માણસ.
લાવો, આ જીતી ગઈ.
પૈસા આપો.
લાવો પૈસા.
હાલ લ્યો.
55.
જો સેકન્ડ પર એમ નો હાલે.
જો આમ જોવો, સ્ટોપ જ છે. 55 સેકન્ડ પૂરું કર્યું.
નાક કટા દિયા મેરા.
લાવો પૈસા દો.
શેના પૈસા? હું તારી અરે પડ્યા છે.
છે ને રાહુલ નો ચેલેન્જ થઈ ગયો છે. આમાં છે ને મરચું નાખેલું પાણી છે, 0 થી કરીએ છે. કેટલી સેકન્ડમાં 5 પૂરી ખારો?
પાંચ જ પૂરી છે.
ખારો.
ખારો?
આ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. અમારે છે ને એટલે આશીન તમે સામેથી 30 સેકન્ડ કીધી છે.
ના ના, હા
હાલો 30 સેકન્ડમાં 5 પૂરી ખાઈ
એમાં પ્લસ છે ને પાછું આમાં મરચું નાખેલું.
30 એટલે 30 સેકન્ડમાં ખાઈ જશો ને?
અને આ નાખવું પડશે અને પાણી બધામાં આ તો પાણી નાખવું પડે.
એ બધું ન આવે. એ ડુંગળીની બોલી નથી, પાણીની બોલી છે આપણે.
હા પાણી. અને આ દાંત કઢાવ બધું હાલશે બરાબર?
ડુંગળી કોઈ નહોતું.
દાંતે કઢાવ જે કરે બરોબર.
ગમે એટલા કટાવ. ખાલી આઈલી સ્ટાર્ટ આપજો ને મને કહેજો.
તમારે જો કદાચ તમે હારી જાઓ તો અમને છે ને શું પીવું છે?
ના કાંઈ નથી.
હા, હવે જગ્યા જ નહીં પેલા.
તો કાંઈ નહીં, હાલો ભાઈ ખાલી ફોકસ ચેલેન્જ લાવો અહીં બતાવવા દે,
કાંઈ મૂકી દો.
તો મને શોપિંગ કરાવવા હા, તો મને શોપિંગ કરાવવા લઈ જાવ.
મૂકી દો. હાલો આને શોપિંગ કરાવવા લઈ જવાની. આને શોપિંગ કરાવવા લઈ જવાની પેલા પ્રોમિસ કરો.
પાપ
પ્રોમિસ. હાલો હાલો સ્ટાર્ટ.
એને જોવા ન દેવાય. એ પાણી ભરો, પાણી ભરો, એમ ન હાલે. આમ જો
એ દાંત કઢાય, દાંત કઢાય, તાર શોપિંગ કરે.
બસ કેટલી લાઈનમાં બે
બસ બસ સાહેબ કે એમના ગલે में અટક ગયા.
આખી આખી
18 મિનિટ થઈ હો ભાઈ, જીતી ગયા.
20 સેકન્ડ, 20 સેકન્ડ.
18 જ થઈ હતી, જીતી ગયા.
આખી ભરીને હો.
હા એમ જીતી ગયા.
આખી પૂરી ભરતો હતો.
ઘરે પહોંચી ગયા છે ને ઈશાન સાહેબ ગોતતી હતી, ઉઈ ગઈ, ઊભી થઈ થઈ એક થી એટલે વિશાખા પાણીપુરી ખાય. આ જો ઊભી નથી થઈ એક ત્યાં એને ઊભી કરવાની, પાણીપુરી ખાઈ ખાઈને ઊભી નથી થઈ એક તે.
ઈ પછી હું છે ને બે ડીશ ખાઈ ગઈ પાછી.
ના એમ તો હાલ હવે
અય હલો
મને તાવ આવી ગયો છે, કોઈ 2000 માંગતા નહીં હો.
હલો, હવે હજી મને 2000 આપવાનું છે બે માણસને.
હાલો આપી દે 2000 આપે.
एले इधर आ, ये ले, ये हमारे 20 रुपए हमारे तरफ से और इसकी तरफ से है 40 रुपए हो गए। चलो निकलो, दफा हो जाओ।
દફા
ઈ તો પબ્લિક જોવે જ છે. જો ચાલ્યા પાછી કેટલી લેવાની બાકી છે?
કેટલા જમાઈ રહ્યા, કેટલા જમાઈ રહ્યા?
એ ગણિત નથી આવડતું મને. હલો, નીકળી લીલી નોટ.
હાલો ભાઈ હાલો જોઈજો
ગુલાબી નથી.
વાહ, પબ્લિક જોવે જ છે. આ 500 રૂપિયા અને આ 500 રૂપિયા, બે હાસી નોટું છે.
હજાર જ થયા.
હા તે 1000 મારા મેં આપ્યા, હું ઓલે બીજાને આપું પૈસા.
મારા જમા બરાબર.
1040 કેટલા થાય?
હવે હું કઈ લઈ લેજે, 960 લઈ લેજે. ગયા ગયા.
હજી એન્કર મુક્તિ ને મુક્તિ ને.
ભાઈ બાબા
શિંગડા નહોતા એટલે વાંધો ન આવે. શિંગડા નહોતા એટલે વાંધો ન.
અઢીથી.
ચાલો તો બ્લોગ બહુ લાંબો થઈ ગયો, તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો બ્લોગ ને અહીંયા એન્ડ આપી. આપણે છે ને 1000 રૂપિયા વિશાખાને જમા તો લાવ્યો આજ. અરે ભાઈ, તારા 1000 રૂપિયા લે.
મને જતા હાલ છે સીતારામ.
જોતા હાથ કરો તો.
જો આ મને આપી દીધા છે 1000 રૂપિયા.
સારું હાલો તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અમારો બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ બોક્સમાં બતાવજો. તો બધાને હવે આની પછીનો અમે બધા કયો ચેલેન્જ કરીએ અને કઈ વસ્તુનો.
હવે તો ગમે થાય ને, હું વિશાખાને હરાવવાની છે ને એની પાસે 4000 આપણા જમા છે લેવાના.
તો તમારે ખાતા શીખવું પડે.
પણ એમાં એવું છે, એક તો હું જાડી છું અને એમાં પાછી ખાઈ ખાઈને જાડી થઈ જાવ, એટલે મને હાર, મેં કીધું હારીશ ને તો હાલશે, પણ જાડી થાવ તો નહીં હાલે.